કો ભૂખી કો સૂકી નદીઓ, કોક વહંતી બારે માસ, કો મીઠી કો ભાંભળ ખારી, કો વિચરે રણને રણવાસ, કો પામે સાગરમાં અંત, ગરવી કચ્છ ધરા ગુણવંત. મિત્રો, કચ્છની ધરતીમાં સગઈસંધાર અને ભેરિયાજીની પ્રેમ કથા તમે જરૂર સાંભળી હશે. સાથે સાથે નાગમતી નદી કેવી રીતે અસ્તિત્વમાં આવી અને કચ્છના ભુજિયા ડુંગરનું નામ કેવી રીતે પડ્યું અને કામરૂ દેશની મેલીવિદ્યા ત્યાંની સ્ત્રીઓને કેમ હાંસિલ થઈ, એ બધી જ વાતને સમાવતી એક વાત આપણા લોક સાહિત્યમાં છુપાઈને પડેલી છે. અને એ વાત કચ્છની ધરામાં બારોટ શંભુદાન શામજીભાઈએ હાલારને કચ્છની નાગમતી નદી શીર્ષક હેઠળ શબ્દરૂપ આપી અને આપણા સુધી પહોંચાડવાનું અમૂલખ કાર્ય કર્યું છે. સંવત 1212ના શ્રાવણ સુદ સાતમને રવિવારે ત્રિકુટ પર્વત પાસે એષળ યોગીના કહેવાથી જસલજીએ જેસલમેરનો પાયો નાખ્યો. આ જસલજીની પાંચમી પેઢીએ સંવત 1350માં જેસલમેરમાં મૂળરાજ મહારાજા થયા. બધી પાતીનું સુખ, પણ મહારાજા મૂળરાજને શેર માટીની ખોટ. દિવાળીના દિવસો, બાળકોને રમતા જોયા, બેચેન બની ગયા. પથારીમાં એક પડખા ફેરવી અને એષળ યોગીના મઠે પહોંચ્યા. નિયમ પ્રમાણે બધા શિષ્યો પ્રાતઃ વિધિ પતાવી સાષ્ટાંગ પ્રણામ ગુરુને કરવા હાર બંધ ઊભા હતા. મહારાજા મૂળરાજ પણ ઘોડેથી ઉતરી એ હારમાં ઊભા રહ્યા. બધાએ ચરણ સ્પર્શ કરી લીધા એટલે મહારાજાએ પણ યોગી મંથન ભૈરવનાથના પગ આંસુડેથી ધોયા. યોગીએ બે ખભા પકડી મહારાજાને ઊભા કર્યા ને કીધું, આજે તો બેસતું વરસ છે, કચેરી ભરીને ખાવ પીઓ ને મોજ કરો. મહારાજા મૂળરાજ કે, બાપુ, હું ઠૂઠા ઝાડ જેવો છું. ઠૂઠા ઝાડને કૂપળો પાંગરે નહીં, એવી કૂપળો વગરની કચેરી ભરીને શું કરું? આપ જેવા સમર્થ ગુરુથી પણ મારું વાંઝિયાપણું ન ટળે તો મારે હવે સંસારમાં રહીને શું કરવું? મારે સાધુ ભેળું ભળી જવું છે ને સાધુ થઈ જવું છે. રાજાના રુદનથી નાથજી ઊભા થયા. એષળ યોગીના સમાધિ પાસે બેસી અને ધ્યાન ધરી વિભૂતિની ચપટી ભરી મહારાજાને આપતા કીધું, જાઓ, દીકરો થશે પણ વૈરાગી થશે. રાજા કે, બાપુ, જેની આ સમાધિ છે એના જ હુકમથી જેસલમેરની સ્થાપના થઈ છે, તો આપને યોગ્ય લાગે એ ખરું. યોગીએ બીજી ચપટી ભરીને કીધું, લઈ જાવ આ ભભૂત, આ કુંવર ગુરુ અને ગાદી બેયને દીપાવશે. રાજાએ ઘરે જઈને બંને રાણીઓને આ વિભૂત આપી. બંને રાણીઓને કુંવર અવતર્યા. મોટા કુંવરનું નામ ગુરુ ભૈરવનાથ ઉપરથી ભેરિયોજી રાખ્યું ને નાના કુંવરનું નામ દેવરાજ પાડ્યું. નાના કુંવર જેસલમેરના રાજા થયા. મુદ્રા અધિપતિ રાણા રૂપરાયની કુંવરી સાથે પરણ્યા. એના કુંવર દેહળ થયા. રાજા દેવરાજ પાસેથી મહંમદ સુલતાને જેસલમેર લઈ લીધું ત્યારે કુંવર દેહુળ એમના મા સાથે મોસાળમાં મુદ્રા ગયેલા. એ પ્રતાપી થયા ને ફરી પાછી જેસલમેરની ગાદી મેળવી.
ભેરિયોજી ટીલાત હતા, પણ રાજ પ્રત્યે રાગ નહીં હોવાથી નાના ભાઈને ગાદી સોંપવાનું બાપુને કહેલ. પોતે મંત્ર વિદ્યા અને મોરલી નાદથી નાગોના સાધક થયા. ભગવા વસ્ત્ર, જરકસી જામા, જેસલમેરી પાઘડી અને માથે કાળી શૈલી અને હીરા મોતીની કલગી, મોરલી સાથે શહેર જંગલમાં ફર્યા કરે. મહારાજા મોરાજને ભેરિયોજીની આ રીત પસંદ ન પડી. કુંવરને તેડાવીને કીધું, બેટા, આ કોઈ રાજરીત નથી, તમારે રાજરીતમાં રહેવું જોઈએ. ભેરિયાજી કે, બાપુ, એટલે જ મેં નાના ભાઈને ગાદી આપવાનું કીધેલું. મને આ રીતે સાધના કરવી ગમે છે, એટલે સિદ્ધિ મેળવવા અહીંયાથી જવાની રજા માગું છું. આમ પિતાને પગે લાગી માતાજીને સમજાવીને રજા તો લીધી, પણ એ તો માનો જીવ, એટલે દીકરાને કે, બેટા, તે મને મેણાંજલ રાખી, વૈરાગીની મા તરીકે જગત મને ઓળખશે. ભેરિયાજી કે, હું જગતમાં સિદ્ધિ મેળવવા જાઉં છું. આપની કુખને જગત ઉત્તમ કે એવી સિદ્ધિ હું મેળવીશ. મારે લગ્ન નહોતા કરવા, પણ આજ તમે રાજી થાવ એવા જ ઉત્તમ કુળની કન્યા સાથે હું લગ્ન કરીને તમારી પાસે પાછો આવીશ એ જણાવું છું. સાત વિસુ સ્નેહીઓની જમાત સાથે ભેરિયોજી જગતમાં ફરવા લાગ્યા. મારવાડમાંથી થરપાકર થઈ અને પશ્ચિમ દેશ એટલે કે કચ્છમાં આવ્યા. પછમાઈ ડુંગર મોટા વિસ્તારમાં છે, ત્યાં આવી પડાવ નાખ્યો. પછી પોતે એકલા પછમાઈ ડુંગર ઉપર ચડ્યા. વિકટ બહુ, કાંટાળા ઝાડીમાંથી નીકળવાનું, એમાં કેડી ભૂલાણી. ભેરિયોજી ખૂબ ફર્યા, માર્ગની સૂઝ ન પડી. થાકીને એક કાળી છિપ્પર ઉપર પડી રહ્યા. બરાબર એ જ વખતે આ છિપ્પર નીચેની ગુફામાં નાગ બોધનાથ પોતાના શિષ્યો નાગ લોકોને મંત્રતંત્ર શીખવાડતા હતા. આ અવાજ ભેરિયોજીને કાને આવ્યો. જે વિદ્યા મેળવવા સારું પોતે દેશ વિદેશનું પરિભ્રમણ શરૂ કરેલું, એ વિદ્યા તો છિપ્પરની નીચે જ શીખવાતી હતી. પોતે કાન માંડીને ગુફામાં શીખવાતી વિદ્યા ગ્રહણ કરવા માંડ્યા. એ વિદ્યાનો પાઠ આપ્યા પછી ગુરુ એના ચેલાઓને પ્રશ્નો પૂછવા લાગ્યા, પણ કોઈ સંતોષકારક જવાબ ન આપી શક્યું. આ તક સાધીને ભેરિયોજી ગુફાના દરવાજે આવી ઊભા રહ્યા. નમન કરીને પૂછાયેલા સવાલોના જવાબો દીધા. ગુરુને આ નવા આગંતુકની કુશાગ્ર બુદ્ધિ જોઈ અને બહુ ખુશી થઈ. ભેરિયોજીને ગુફામાં બોલાવી પૂછતાછ કરી કે કોણ છે ને ક્યાંથી આવે છે. ભેરિયોજીએ બધી વિગતો બતાવી અને આ વિદ્યા શીખવા જ પોતે ભમી રહ્યા છે એ પણ જણાવ્યું. ગુરુએ ભેરિયાજીને પોતાની પાસે રાખીને બધી વિદ્યા શીખવી. ભેરિયાજી પોતાના પડાવમાં પાછા આવ્યા અને શીખવાય એટલી વિદ્યા પોતાના મિત્ર મંડળને શીખવી. આમ ને આમ 2-3 વરસ ગયા. પોતાની માતાને આપેલ વચન પ્રમાણે હવે કન્યા શોધવા નીકળ્યા. પર્યટન કરતા કરતા એવી કન્યાની ભાળ શેષ પાટણમાંથી મળી અને ત્યાં જઈને ડેરા તંબુ તાણી અને પડાવ નાખ્યા અને વિશેષ વિદ્યા મેળવવા પોતાના સંગાથીઓને જુદા જુદા દેશમાં રવાના કર્યા.
ભેરિયાજીએ પોતાના મિત્રોને ટુકડીઓમાં વહેંચીને મલક મલક માથે મોકલી દીધા. પોતે કચ્છની ઉત્તરે પશ્ચિમ દેશના શેષ પાટણમાં રહ્યા. ભેરિયાજીને હવા પાણી એટલા માફક આવ્યા કે મોઢે મજીઠ જેવી લાલી આવી. ભેરિયાજીના મિત્રો શહેર ગામડાઓમાં ફરી વાંસળી મોરલી બજાવી માણસોનું મનોરંજન કરે છે. શહેરમાં ફરનારાઓને સગઈ સંધારના ખબર મળતા રાજની દોઢી સુધી પહોંચી મોરલીની ધૂન મચાવી. મોરલીના મધુર નાદ સાંભળી સગઈ સંધાર ઝરૂખે આવી. ખૂબ રસપૂર્વક મોરલીને સાંભળીને મોરલી વગાડનારાઓની વેશભૂષા જોઈને પૂછપરછ કરી કે કોણ છો ને ક્યાંથી આવો છો, અહીંયા સુધી શા માટે આવ્યા છો? ભેરિયાજીના સંગાથીઓએ બધા પ્રશ્નોના જવાબો આપ્યા અને પોતે બધા ભેરિયાજીના સંગાથી હોવાનું વિગતથી જણાવ્યું. કુંવરી સગઈ સંધારની સગપણની વાતચીત ચાલતી હતી. સગઈ સંધારે પોતાના પિતાને કહેવરાવ્યું કે મને પૂછ્યા વગર મારું સગપણ ન કરતા. પિતાને દીકરીના ડહાપણમાં ખૂબ શ્રદ્ધા, એટલે વાત સગઈ સંધાર ઉપર છોડી. સગઈ સંધારે ઘણા નાગને કબજે કરેલા. કચ્છમાં પણ નાગ નામક વીરબાહુ જાતિ ઉપર આણ ફરતી, પણ મારવાડમાં ભુજંગ નામનો નાગ બહુ જ પરાક્રમી હોવાથી મારવાડથી ઠેઠ પાવર પરગણા સુધી આવતો અને પાવર પ્રદેશમાં આ ભુજંગ નાગે પોતાની સત્તા જમાવેલી. સગઈ સંધારે આ ભુજિયાને વશ કરવા ઘણા પ્રયોગો કરેલા, પણ બધા નિરર્થક ગયેલા. ભેરિયાજી જેસલમેરના રાજકુમાર છે ને નાગોને વશ કરવામાં પ્રવીણ છે એવી ખ્યાતિ સગઈ સંધારે સાંભળેલી, એટલે ભેરિયાજીને મળવાની યુક્તિ કરી. પોતાના દરબારગઢમાં આવેલા યુવાનોને પૂછ્યું કે તમારી સાથેના કરંડિયામાં શું છે? યુવાનો કે એમાં નાગ છે. અમારા ભેરિયાજી કુમારમાં મોટા મણઝર નાગને પકડવાની અને એના ઝેર ઉતારવાની અગાધ શક્તિ છે. અમને પણ આ વિદ્યા શીખવાડી છે, એટલે આ કરંડિયામાં અમે મોટા નાગ પૂર્યા છે. કુંવરી કે બતાવો તો જોઈ કેવા નાગ છે? જુવાનોએ મોરલી વગાડી અને કરંડિયા ખોલ્યા ત્યાં તો નાગને બદલે બમોઈ એટલે કે બે બાજુ ચાલે એવી આંધળી ચાકોટ નીકળી. આ જોઈને બધા ચકિત થઈ ગયા. ઘણા પ્રયત્નો કર્યા પણ કામયાબ ન થયા. જુવાનોએ પોતાની રમતનો સંકેલો કર્યો ત્યારે કુંવરી કે તો હવે નહીં જઈ શકો, કારણ કે મારી પાસે હારી ગયા છો એટલે મારા બંદીવાન છો, હવે તમે ન જઈ શકો. કુંવરીએ બે જણાને જવા દીધા. એમણે જઈને ભેરિયાજીને વાત કરી. ભેરિયાજી પોતાની મંડળી સાથે રવાના થયા. આ બાજુ સગઈ પોતાની સખીઓ સાથે કૂવે પાણી ભરવા આવી ત્યારે ભેરિયાજીએ હીરની દોરીએ બાંધેલ નંગો જડેલ તુંબડું પાણી ભરવા કૂવામાં નાખ્યું. તુંબડું પાણી ઉપર તરતું રહે, પાણી ભરાય નહીં. એટલે સગાઈની સખીઓ ભેરિયાજીને કે મુસાફર, તારું તુંબડું ભરાતું નથી ને શા માટે હેરાન થાય છે? બહાર કાઢ તુંબડું, અમે પાણી ભરી દઈએ. ભેરિયાજીએ તુંબડું બહાર કાઢી બાઈ પાસે ધર્યું. બાઈ તુંબડામાં પાણી રેડ્યા કરે, તુંબડું બધું પાણી પી જાય, તુંબડું ભરાય નહીં. એટલે બાઈ કે આ તે કેવું તુંબડું છે, તુંબડું કે તળાવ? પછી બધી ગાગરો પાણી ભરવા કૂવામાં નાખી, પણ બધી અધવચ્ચે જ ટીંગાઈ રહી. સમય ઘણો થઈ ગયો. સગઈ કે ચાલો ચાલો, આટલી બધી કેમ વાર લાગી? બેનપણીઓએ બધી વાત કરી. સગઈ તુંબડું જોવા આવી.
ત્યાં ભેરિયાજીને જોઈને ચૂપચાપ દરબારગઢમાં આવી ભેરિયાજી પાછળ આવશે એમ ધારી એવી વિષભેદ શક્તિને જોવા બધા જ દરવાજા બંધ કરાવી એક દક્ષિણ તરફનો દરવાજો ખુલ્લો રાખી ઉપર ગુસ્સે કરેલ શંખચૂડ નાગનો કરંડિયો બાંધી દીધો. પોતે સખીઓ સાથે એ તરફ ગોખમાં બેઠી. ભેરિયોજી મોરલી બજાવતા પૂર્વે દરવાજે આવ્યા. તે બંધ હોવાથી વિચાર્યું કે આ વંશ સૂર્યવંશ નથી, એટલે ઉત્તર તરફના દરવાજે આવ્યા. તે પણ બંધ હોવાથી ચંદ્રવંશી છે એમ ધારી પશ્ચિમ તરફ આવ્યા. એ પણ બંધ હોવાથી સ્વસ્થિત થઈ અને દક્ષિણ દરવાજે આવ્યા. અંદર જવા ધાર્યું ત્યાં ઝેરી હવા લાગવાથી ગૂંગળામણ અનુભવી. ચારેય તરફ જોયું, કાંઈ દેખાયું નહીં, એટલે ઉપર નજર કરી કરંડિયો જોયો. ગુરુએ વિદ્યા શીખવેલ કે જ્યાં તારી નજર પડશે ત્યાંથી ઝેર જતું રહેશે. એમ જ્યાં કરંડિયા ઉપર નજર ગઈ કે ઝેરી હવા બંધ થઈ ગઈ. પછી કરંડિયાને નીચે ઉતારી સાપને છૂટો કરી મૂક્યો. ત્યાંથી ચોગાનમાં આવ્યા, ત્યાં પણ બધા કાળોતરા સામે ફેણ ચડાવીને અર્ધે ઊભેલા જોયા. ઝેરી ફૂફાડાનો ફૂતકાર બોલે છે. ભેરિયાજીએ નાગો પાસે આવીને માથે હાથ ફેરવ્યો કે તરત જ બાજરાના રાડા અને અર્ધ ઉભેલા તે ડુંડા થઈ ગયા ને ઉપરથી થૂલી ખેરવી નાખી એટલે ઝેર જતું રહ્યું. સગઈ કુંવરી આ બધું જોયું કે ભેરિયાજીની શક્તિમાં ઘટ નથી, એથી સગઈ સંધારનું અભિમાન ઓગળી ગયું ને પ્રેમના કોટા ફૂટ્યા. હવે ભેરિયાજીને નિરખી નિરખીને જોવા માંડી. ભેરિયાજીને પણ પોતાની પરીક્ષા લેનાર નારી પ્રત્યે લાગણી પ્રગટ થઈ. ચાર આંખો ભેગી થઈ કુંવરી કટ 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 મેડીના પગથિયા ઉતરીને ભેરિયાજીનો સત્કાર કરવા આવી. આદરમાન દઈને દરબારગઢમાં તેડી ગઈ. આ સમાચાર સગઈના પિતાજીને પહોંચતા એ પણ આવ્યા ને ભેરિયાજીને ઝાઝા આદરમાન દીધા. સગઈની સખીઓ તો બહુ રાજી થઈ કે બા, આ તજારા બાગનો માળી તો ભારે ગોઈચ્યો. સૌ રાજી થયા. ત્યારે પોતાની સખીઓ મારફત સગઈ સંધારે કહેવરાવ્યું કે આપની શક્તિનો અમને પરિચય થયો. આપ રાજકુમાર છો ને બધી રીતે પાવરધા છો. મારું મન આપના ઉપર ઠર્યું છે. આ ભવે આપ મારા ખાવીન છો. અગ્નિદેવ સમક્ષ મંગળ ફેરા ફરી હું તમારી સહધર્મચારિણી થવા માંગુ છું, પણ મારી એક જ અરજ છે, આપ મારવાડના ભુજંગને પકડી આવો. મારી એક આ ઉમ્મીદ પૂરી કરો. સગઈ સંધારની ઉમ્મીદે ભેરિયાજીમાં નવા જોમ પેદા કર્યા. પોતાના સાથીઓને શેષ પાટણમાં રાખીને કીધું કે 6 મહિનામાં પાછો ન આવું તો મારી ભાળ કાઢવા આવજો. પછી પોતે મારવાડ પહોંચ્યા. મરુભૂમિમાં હાલમાં નાગના ડુંગર તરીકે ઓળખાય છે તે ભુજંગ નાગના મથકે આવ્યા. ભેરિયાજીને ભુજંગના સ્થાને મોરલીને વહેતી મૂકી. પેલા કલિંગ, સોરઠ, પરજ, પૂર્વા વગેરે રાગોની ધૂન મચાવી, પણ ભુજંગે મચક ન આપી. ત્યારે મેવાડા અને મારવા સૂરની જમાવટ કરી. ત્યાં તો ભુજંગ ફૂફાડા મારતો ઢાલ જેવડી ફેણ ચણાવી અને જીભના લબકારા મારતો ભેરિયાજીની મોરલી સાથે મંડાણો, પણ ડુંગર ડોલતો હોય એમ લાગે. ખરેખર રંગ જામ્યો. ડુંગરના પશુ પંખી પણ લીન થઈ ગયા. ત્યાં પ્રસન્ન પ્રસન્ન થઈને ભુજંગ કે માગ માગ માનવી, હું તારા ઉપર તુષ્ટમાન છું. ભેરિયોજી કે માગું?
ભુજંગ કે, હા, ખુશીથી માગ. ભેરિયાજી કે, મારે તને નાથવો છે. ભુજંગ કે, હે, મને નાથવો છે? શું કામ? ભેરિયાજી કે, તને નાથું તો જ મને સગઈ કુંવરી વરે એમ છે. સગઈનું નામ સાંભળી ભુજંગનો આનંદ ઓસરી ગયો. કે ભલા આદમી, એક ઓરત માટે મને ગુલામ બનાવવો છે? શું તારું નામ? ભેરિયાજી કે, મારું નામ ભેરિયાજી. ભુજંગ કે, ભેરિયો ગારુડી તું જ? ભેરિયાજી કે, હા, ભેરિયો ગારુડી હું જ. હવે ભુજંગને થયું કે આ ભેરિયો છે શક્તિશાળી, તે મને દીઠોય નહીં મૂકે, માટે મને ભાગવા દે. ભેરિયો કે, ભુજંગ, તું વચન આપીને ભાગના ને હું તને ક્યાંય મૂકવાનોય નથી. હવે બેયની વિદ્યા શરૂ થઈ. ભુજંગે રાફડામાં ઉતરી જમીનની અંદર ભાગવાનું શરૂ કર્યું. ભુજંગ ભાગ્યો. ભૂચરી વિદ્યા શક્તિથી ભેરિયોજી પાછળ પડ્યા. જમીનમાંથી નાગ જ્યાં બહાર નીકળે ત્યાં ભેરિયાજીને જ જુએ. આમ ઘણા દિવસ વીત્યા બાદ ભુજંગને થયું કે આમાંથી ગુરુજી સિવાય કોઈ બચાવી નહીં શકે. ભુજંગ અને ભેરિયો બંને એક જ ગુરુના ચેલા હતા. ભુજંગ લખ ગુરુ પાસે પહોંચ્યો. એક સ્ત્રીના મોહે આ બધું થાય છે એમ જાણીને ગુરુજી દુઃખી થયા. ગુરુજી ભુજંગને કે, તું આ પછમાઈ ડુંગરથી રણ માર્ગે સોરઠમાં જા, ત્યાંથી દરિયાઈ માર્ગે કચ્છમાં તારા પાવર પ્રદેશમાં ચાલ્યો જજે, એટલે ભેરિયોજી આવી શકશે નહીં, કારણ કે મેં એને વિદ્યા શીખવાડી છે તેમાં એક ભેદ રાખ્યો છે કે પાણી વટીને પાર કરીને જાશે તો વિદ્યા ઘટી જશે, એટલે એ રોકાઈ જશે. જો સ્ત્રીના મોહથી તે દરિયો વહીને આવશે તો એની વિદ્યા અડધી થઈ જશે. વળી એને મેં જ એટલી વિદ્યા આપી છે કે જ્યાં નજર પડે ત્યાંથી ઝેર ઉતરી જાય, પણ જ્યાં નજર ન પડે ત્યાંથી ઝેર નહીં ઉતરે. ગુરુના માર્ગદર્શન પ્રમાણે ભુજંગ પછમાઈ ડુંગરની ગુરુ ગુફામાંથી રણ વાટે સોરઠમાં ઉતર્યો અને નાગમડાલાના ડુંગર ઉપર વસ્યો. આ ડુંગર કાળ મેઘડા ગામ પાસે છે અને એના ઉપર ગઢના પાયા છે. ભેરિયોજી ભુજંગને શોધતા શોધતા આ સ્થળે આવ્યા. આથી ભુજંગ ત્યાંથી ભાગ્યો. તે આવ્યો નાગજર, નાગજરથી આવ્યો નાગના બંદર. આ બંદર જેઠવાઓએ વસાવેલું. ત્યાંથી દરિયા વાટે કચ્છના અખાતમાં થઈ અને કચ્છમાં જતો રહ્યો. કહેવાય છે કે જે આ ભુજંગ જ્યાંથી દરિયામાં પ્રવેશ્યો એ નદીને નાગમતી નદી કહેવામાં આવી. જામનગર પાસેની સુપ્રસિદ્ધ નાગમતી તે જ આ નદી. એના મથવાસ સુધી નાગજર, નાગમહેશ, રાફડા વગેરે છે અને સામે કાંઠે કચ્છમાં જ્યાં આ ભુજંગ નાગ નીકળ્યો એ નદીનું નામ પણ નાગમતી છે. તે મુદ્રાથી પશ્ચિમે ભુજપુર પાસેથી નવી નાળ પાસે સમુદ્રને મળે છે. એનો મથવાસ ભુજ તરફના ડુંગરોમાં છે. ભેરિયોજી પણ ભુજંગને પકડવાની ધૂનમાં ગુરુજીના આદેશનું ઉલ્લંઘન કરીને દરિયો પાર કરીને કચ્છમાં આવ્યા. ભુજંગ ચાવકડા ડુંગર ઉપર રહ્યો, પણ ભેરિયોજીને આવતા ભાળી અને ભુજંગને ભાગવાની કોઈ સગવડ ન રહી, એટલે ડુંગર ઉપર ભેંસો ચારતી હતી એમાં પોતાનો દેહ પલટો કરી અને પાડા રૂપે ચરવા લાગ્યો. ભેરિયાજીને આમાં ક્યાંય ભુજંગ જોવામાં આવ્યો નહીં, એટલે જાણ્યું કે ભુજંગે છઠ્ઠી વિદ્યાનો ઉપયોગ કર્યો લાગે છે.
પોતે પણ આ સિદ્ધિનો ઉપયોગ કર્યો, પરંતુ ગુરુના વચનનો દ્રોહ કરવાથી સિદ્ધિ સિદ્ધ ન થઈ, એટલે મોરલી વગાડવી શરૂ કરી. બરાબર ધૂન લાગી એટલે ભેંસુના ખાડુમાં રહેલો પાડો ડોલવા માંડ્યો. ભેરિયાજી જાણી ગયા એટલે પાડા પાછળ પડ્યા ને ભુજંગ ત્યાંથી ભાગ્યો. બાજુના ડુંગરમાં એના માસી નાગદમણી પાસે રહ્યો. આ બાઈ સર્વગુણ સંપન્ન હતા, એથી ભુજંગને નિર્ભય થઈને રહેવાનું કહ્યું. ભેરિયોજી પાછળ પાછળ આવ્યા, પણ ડુંગર ઉપર ચડવાની શક્તિ રહી નહીં, આથી તળેટીમાં મુકામ કર્યો. આ બાજુ શેષ પાટણમાં રહેલા સંગાથીઓએ જાણ્યું કે 6 મહિના વીતી ગયા છે, હજુ ભેરિયાજીનું આવ્યા, એટલે સગઈ સંધાર પાસેથી રજા લઈ ગોતતા ગોતતા કચ્છમાં આવ્યા. પાવર પ્રદેશમાં આવ્યા ત્યાં થાકથી ડૂબી ગયેલા ભેરિયાજીને તળેટીમાં પડાવ નાખીને પડેલા જોયા. સંગાથીઓએ કીધું કે કેમ આમ શક્તિહીન થઈ ગયા છો? ભેરિયાજીએ માંડીને બધી વાત કરી એટલે સંગાથીઓએ હિંમત આપી અને ભુજંગને વશ કરવા આખો કાહલો ડુંગર ચડ્યો. આ બાજુ નાગમંગો બારોટ નાગલોકની વંશાવળી વાંચતો હતો, એમાં ભુજંગને નાગદમણી તલ્લીન બની ગયેલા. ભેરિયોજી ઉપર આવી ગયા ત્યાં સુધી ખબર પણ ન રહી. જેવા ભેરિયોજી આવ્યા એવા ભુજંગ ભાગ્યો અને ત્યાંથી તળેટીમાં ઝાડીવાળા ભાગની કેડી ઉપર સુંદર મજાનો ગેડિયો થઈને પડ્યો રહ્યો. આ ગેડિયો એટલે ઉપરથી વળેલી લાકડી આકારનો, લાકડીથી જાડો હોય તે. ભેરિયોજી પોતાના કાફલા સાથે પગો પગ ચાલ્યા આવતા હતા. પોતાને થાક પણ ચડતો હતો, એથી કેડીમાં પડેલ ગેડીયો જોઈને ટેકો લેવા ઉચકી લીધો ને એને ટેકે ટેકે તળેટીમાં ઉતર્યા. તળેટીમાં આવ્યા એટલે ગેડિયાને પોતાને ખંભે ટીંગાડ્યો. આથી ભુજંગે બરાબર લાગ જોઈને ગરદન ઉપર પાછળ દંશ દીધો અને ભેરિયાજીના હાથમાંથી છટકીને અદૃશ્ય થઈ ગયો. ભેરિયાજીએ છેલ્લી હાક નાખી. આખાય કાફલાને જાણ થઈ. ભુજંગને પકડવા આડાઅવળા દોડ્યા, પણ ક્યાંય પત્તો ન લાધો. સૌ ભેરિયાજીની પાસે આવ્યા. ભેરિયાજીએ છેલ્લી દશામાં હતા. એમણે પોતાના સંગાથીઓને કીધું, દોસ્તો, ગુરુજીના આદેશનો અનાદર કરવાનું આ ફળ મળ્યું. હવે એનો હરખ શોખ ન કરતા. દોસ્તો, મારી એક છેલ્લી શિખામણ સાંભળી લ્યો. આજ સુધી તમે કુટુંબ, પરિવાર અને વતનનો ત્યાગ કરી મારી પાછળ પાછળ ભમ્યા છો, એનું વર્ણન મારાથી થઈ શકે એમ નથી. તમારા સૌના પ્રેમનું ભાથું બાંધીને હું જાઉં છું. તમે જે ભોગ આપ્યો છે એની સામે મારા આ દેહનો કોઈ પણ કોઈ વિસાત નથી. આપણો પંથ વિકટ છે, ઝેર સામે હંમેશા જૂજવાનું છે. એથી મારી છેલ્લી શીખનું બરાબર પાલન કરજો. મારા શરીરના ટુકડા કરી ને રાંધીને ખાઈ જાજો, એટલે મારામાં જે વિદ્યા હતી એ સંપૂર્ણ તમને મળશે. ને જેસલમેર જઈને મારા માતા પિતાને મારા જુહાર કહેજો. આમ કહેતા ભેરિયાજી મિત્રોના ખોળામાં ઢળી પડ્યા. કાગા રોળ થઈ પડ્યો. સૌ સંગાથી રાયડું દઈને રોવા લાગ્યા. ખૂબ જ આક્રંદ કર્યા બાદ ભેરિયાજીના કહેવા પ્રમાણે એમના દેહના ટુકડા કરી એક બે હાંડલામાં એ રાંધવા મૂક્યા. ભુજંગને આ ખબર પડી એટલે એને થયું કે ભારે કરી, આ તો એક ભેરિયામાંથી અનેક ભેરિયા થશે. એટલે હવે એણે વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લીધું અને તે ત્યાં આવ્યો.
ત્યાં ભેરિયાજીના દેહના ટુકડા રંધાતા હતા. ત્યાં જઈને પૂછપરછ કરી કે આ શેના હાંડલા ચડાવ્યા છે? ભેરિયાજીના સંગાથીઓએ માંડીને વાત કરી એટલે બ્રાહ્મણ રૂપ ભુજંગ કે, માણસની મરવા ટાણે મતિ ઘણીવાર ભ્રષ્ટ થાય છે એવું કહેવાય, પણ તમારી મતિ થોડી ભ્રષ્ટ થઈ છે. જેણે તમને આવડા મોટા કર્યા એનું માંસ રાંધીને ખાવ છો તે તમે માણસ મટીને રાક્ષસ નહીં બની જાઓ? તમે કયો છો કે ગુરુભાઈને હેરાન કર્યા એથી આ દશા થઈ, તો હવે તમે તો હચોડા ગુરુને જ ખાઈ જવા બેઠાસ, તો તમારી શું દશા થાહે? સંગાથીઓને બ્રાહ્મણની વાત ગળે ઉતરી ગઈ. બ્રાહ્મણ કે, ચાલો હું જ બ્રાહ્મણ છું, એ બધી અંતિમ ક્રિયા કરાવું. અગ્નિદાહ તો તમે કર્યો જ છે, હવે હું જળવાહ કરાવું. આમ કહી બધા સંગાથીઓ પાસે હાંડલા ઉપડાવી ઠેઠ દરિયાકાંઠે લઈ અને દરિયામાં પધરાવી દીધા. મિત્રોએ ભેરિયાજીની અંતિમ ક્રિયા કરી. આ દુઃખદ સમાચાર સગઈ સંધારને આપ્યા. આ માઠા સમાચાર સાંભળી સગઈ સંધાર માતા પિતાની રજા લઈ કચ્છ દેશમાં જ્યાં ભેરિયાજીનો દેહ પડેલો એ ડુંગરની તળેટીમાં આવ્યા. ત્યાં રજ ખોળામાં લઈને સગર સંધાઈ સતી થયા. આ ડુંગર ભુજંગ ઉપરથી ત્યારથી ભુજિયા ડુંગર તરીકે ઓળખાય છે અને આ ડુંગરની તળેટીમાં ભેરિયાજી અને સગઈ સંધારની ખાંભીઓ છે. ડુંગરની ટોચ ઉપર પશ્ચિમ બાજુએ ભુજંગ નાગની દેરી અને સ્થાન છે. દર શ્રાવણ માસમાં નાગપંચમીને દિવસે મોટી સવારી અને મેળો ભરાય છે. કચ્છના મહારાવ આ સ્થળે દૂધ રેડે છે. વાતો હાલી આવે છે કે હાંડલા કામરૂ દેશમાં પહોંચ્યા ને ત્યાંની સ્ત્રીઓને તે સિદ્ધિ હાસિલ થઈ. શિષ્યોને તે હાંડલાની જે વરાળ લીધેલી અને જેના શ્વાસમાં ગંધ ગઈ એટલી વિદ્યા તેઓ પાસે રહી. હજી કચ્છમાં વાદી લોકો ભગવી પાઘડી ઉપર કાળી શેલી બાંધે છે. મોરપીંછમાંથી બનાવેલ ફૂમકાની કલગી કેટલાક રાખે છે. પાઘડીને ચારેય બાજુ પહેલદાર કાચ લટકાડે છે ને મોરલી ઉપર ચણોઠી બટન વગેરે જણે છે. મિત્રો, આ વાદી લોકો વિશે પણ જોરાવરસિંહ જાદવે પોતાની બુકોમાં ઘણો ઉલ્લેખ કરેલો છે અને એમની ઘણી અજાણી વાતો લખેલી છે. જો તમને આવી વાતો વાંચવી ગમતી હોય તો તમે જોરાવરસિંહ જાદવની બુક્સ વાંચી શકો છો. અને એક ખાસ વાત મિત્રો, કે અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત જૂની લોકવાતો તમારા સુધી પહોંચાડવાનો છે. જો તમને આવા વિડીયોઝ ગમતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.